તો જય માતાજી, બધા મિત્રોને રામ રામ ને સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? આમ તો મજામાં જઈએ. અને ખાસ આપણે આ તો શું કહે, જે લોકોએ શોર્ટ વીડિયો જોઈ લીધો એને તો ખબર જ છે, પણ જે લોકોએ નથી જોયો એ અત્યારે જે આપણી પાસે એક પાર્સલ આવ્યું છે, તો પાર્સલમાં શું છે આપણે ખોલીને જોઈએ ને શેમાંથી આવ્યું છે એ જોઈ લઈએ. આમાં સ્ટીકર આપેલું છે, બરાબર. તો આ રીતનું એક પાર્સલ આપણે મગાવેલું હતું, તો આમાં શું આવ્યું છે ને એ જોવાનું છે ને શા માટે છે ને શું ઉપયોગ છે ને એ આપણે ખાસ આ બ્લોગમાં વાત કરવાની છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, કારણ કે એટલો બ્લોગ જોઈને તમે બંધ કરી દો તો ખબર ન પડે કે ભાઈ આ શેના માટે છે ને શું કામનું છે, બરાબર. પૂરેપૂરો બ્લોગ જોઈજો. બ્લોગ સારો લાગે તો સરસ મજાની એક લાઇક કરી દેજો, કારણ કે પછી તમે લાઇક કરો ને ભૂલી જાઓ છો, બરાબર. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જે જૂના છે એ તો અમારા મિત્ર જ છે, એને તો ખબર જ છે, કારણ કે હર વખતે આપણે કંઈક અવનવા ખેતીને લગતા ને કંઈક સારા એવા પ્રસંગો હોય તો યુટ્યુબ ઉપર મૂકતા રહીએ છીએ, બરાબર. તો ભૂલ્યા વગર જોવાનું ચૂકતા નહીં અને સરસ મજાની એક શું કહેવાય લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલ્યા વગર, બરાબર. તો ચાલો ફટાફટ આપણે પાર્સલ ખોલી નાખીએ, બરાબર, ને જોઈએ આમાં શું છે. આમાં તો સાણા નીકળ્યા, જો પાર્સલમાં સાણા નીકળ્યા, શું કરવું? જો સાણ તો આપણી ઘેર લાટ હોય ન હોય, તો આમાં સાણા નીકળ્યા. તો આગળ આપણે જોઈએ આ સાણા છે તો શું કરવા માટે છે ને શા માટે આપણે બધું વસ્તુ મગાવ્યું છે. તો ફટાફટ આપણે બોક્સનું અનબોક્સિંગ કરી નાખીએ. તો જો ખરેખર હકીકત આ સાણા છે, માણસ સાણા હોય તે પાર્સલમાં મગાવે, બોલો. તો આ ઉપર સાણા નાખેલા છે, પછી પાછું આમાં ઘી નીકળ્યું છે, પછી સાણાના પાછા ટુકડા થઈ ગયા છે, પછી થોડું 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 નાનું નાનું વસ્તુ છે. આમાં છે ચોખા, આ છે ચોખા રાખવા માટે વાટકી, પછી સ્ટેન્ડ છે, રોટલા જેવડું સાણું, રોટલી સરસ મજાના. જો સાણાના પણ અત્યારે બિઝનેસ થાય છે, હે. ને ખાસ છે આ વસ્તુ આપણે જે મંગાવેલી હતી આ વસ્તુ, બરાબર. પણ પહેલી વખતે આ બધી વસ્તુ સાથે આવે છે. તો આ છે અગ્નિહોત્ર પાત્ર, બરાબર. કપૂર, ઘી નાખવા માટેની ચમચી ને પુસ્તિકા. તો આ બધી પુસ્તિકા છે ને જે આમાં તમને જે ટાઇટલ દેખાય છે અગ્નિહોત્ર, બરાબર. તો આ જે આ બધું વસ્તુ તો શું છે, અગ્નિહોત્ર કરવા માટેનું જે સામાન છે, જે આપણે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે જે આપણે અગરબત્તીને ધૂપદીપને શું કહેવાય ઈશ્વરને કરીએ છીએ એ જ વસ્તુ છે, પણ આપણા શું કહેવાય શાસ્ત્ર પ્રમાણે હિન્દુ ઓલામાં પરંપરામાં પ્રમાણે આપણે છે ને વાંસ બળતો નથી ને હકીકત અગરબત્તીમાં વાંસ આવે છે, જે શું કહેવાય અંદરની સ્ટીક આવે ને એ વાંસની આવે છે. હકીકત હિન્દુ ધર્મ પ્રમાણે આપણે વાંસ બળતો નથી, બરાબર. છતાંય આપણે શું કહેવાય સમયના અભાવે ને ક્યાંક આપણે થોડું ઘણું સગવડતાના અભાવે ઘીનો દીવો કરો તો એ બેસ્ટમાં બેસ્ટ છે ને એમાંય ગાયનું ઘી હોય તો એ બેસ્ટમાં બેસ્ટ. તો અગરબત્તીની પણ આપણે એક સુગંધ લેવા હાટુ થઈને અગરબત્તી તો કરીએ છીએ, પણ જો ઘીનો દીવો પ્રગટાવતા હોય ને તો એ એનાથી એક પણ વસ્તુ ઓલી નથી, એમ બેસ્ટમાં બેસ્ટ એ ભલે એમાં જાજુની થોડોક પણ દીવો બાળો ને તો એ બેસ્ટમાં બેસ્ટ. તો આ છે ને અગ્નિહોત્ર છે અને આ ચીપીઓ ને વીપીઓ ને બધાની સાથે આવે છે. આ આપણે TCBT જે તારાસન બેલજી તકનીક કરીને ઓળખાય છે, જે ખેતી માટે થઈ ને આ આખું ઓલું કરે છે, બરાબર. ને ગુરુજીના ઓલા પ્રમાણે આ આખી વસ્તુ પંચ મહાભૂત ઉપર જે ખેતી થાય છે એના માટે થઈને સૌથી મહત્વનું જો કોઈ વસ્તુ હોય તો એ છે અગ્નિહોત્ર પાત્ર. જે આપણે અગરબત્તી કરીએ છીએ એની જગ્યાએ આપણે આ આમાં ગાયનું ઘી આવે છે, આ ગાયનું સાણ છે, આ ચોખા છે, બસ ને કપૂર, એટલું જ વસ્તુનો આપણે સાંજ સવાર બે ટાઈમ તમે ફ્રી હોય ત્યારે ગમે ત્યારે તમને ઓલું થાય એવું નહીં કાયમી કરવાનું, જે તમને અનુકૂળતા આવે ત્યારે આ બધી વસ્તુ કરવાની હોય, બરાબર. તો સરસ મજાનું આ અગ્નિહોત્ર પાત્ર આવી ગયું. જ્યારે આપણે અગ્નિહોત્ર કરશું ત્યારે હું તમને પાછો એનો પૂરો વીડિયો બતાવવા અને જે આને આના હવનથી જે એક નાનો આપણે મિની હવન કહેવાય, બરાબર. તો એનો કંઈ બહુ શું કંઈ ખાસ ઓલાય હોતા નથી, એના મંત્ર કંઈ હોતા નથી, આમાં આપેલા જ હોય, બે જ મંત્ર હોય છે. એ પણ હું તમને જ્યારે અગ્નિહોત્ર આપણે કરશું ત્યારે બતાવવાના. જે ભસ્મ તૈયાર થાય છે ને એનાથી જ મેન વસ્તુ આની ભસ્મ છે. અગ્નિહોત્ર ભસ્મ જે આ સાણાની જે ભસ્મ તૈયાર થાય ને એ જ વસ્તુ મહત્વની છે. તો એનો શું ઉપયોગ કરવાનો છે અને ખેતીમાં અને આપણા જીવનમાં કઈ રીતનો આપણે ઉપયોગ કરીએ ને એ ખાસ જોવાનું છે. કારણ કે આ અગ્નિહોત્ર ભસ્મથી જે શું કહેવાય જળ તૈયાર થાય છે એ એક ખાસ પ્રકારનું જળ તૈયાર થાય છે અને આની ભસ્મ પણ બહુ ઉપયોગી ખેતી માટે અને આપણા પરિવાર માટે પણ થાય છે. તો કઈ રીતનો ઉપયોગ થાય છે ને એ હું તમને ખાસ બતાવવા, આ તો તમને શું કહે થોડુંક આગળ બતાવીએ કે આ કઈ રીતનું છે અને આપણે મગાવ્યું છે અને આ ટીસીબીટીના સોલ એપમાંથી આપણે મગાવેલું છે. સાથે આ બધી વસ્તુ આવે કે આપણે બે વખત તમે હોમ કરી શકો એનું સામગ્રી છે. બાકી તો આપવાનું હોય પછી તો આ પાત્ર જ મેન વસ્તુ મહત્વનું છે. બાકી તો ગાયનું સાણ તો આપણે જે ગામડામાં રહી છે એના માટે તો હોય જ છે ને એનો હું હું જીવનમાં પણ ઉપયોગ છે, ખેતીમાં પણ ઉપયોગ છે અને ખાસ ઉપયોગ છે. તો એનો આગળ આગળ આપણે જેમ સમય અંતરે આપણે બ્લોગ બનાવતા રહેવું તો તમે જોતા રહેજો એનો હું મને ફાયદો થાય છે અને બીજા લોકોને પણ હું ફાયદો થયો છે ને હું તમને ખાસ બતાવવાનો પ્રયત્ન કરી. આમાં હકીકત બહુ જાજુ નાખવાનું ન હોય, આમાંથી ખાલી એક બૂંદ જે આમાં આ તમે જોઈ શકતા જે ચમચી નાની એવી ચમચી છે, આમાં એક ટીપું ખાલી ઘીનું ગાયનું લેવાનું છે અને આમાંથી એક ખાલી આપણી ચપટીમાં આવે એટલા ચોખા, એટલાય નથી નાખી દેવાના, એક ચપટીમાં આવે એટલા અખંડ ચોખા એટલે આખો ચોખો. અને આમાંથી બે ટુકડા કપૂરના અને આમાંથી બે થી ત્રણ સાણા ભાંગીને નાખવાના છે. આ રીતનું આખું ઓલું કરવાનું આવે અને જે એમાંથી અગ્નિ ઉત્પન્ન થાય ને અગ્નિમાંથી સાત રંગો જ્યારે શું કે આપણે બતાવશું ને ત્યારે તમને સમજાય, કારણ કે પ્રેક્ટિકલ સિવાય તમને એમનો વિશ્વાસ કોઈ વસ્તુનો નથી કરતો. હું જિંદગીમાં મારી જિંદગીમાં અનુભવ કરું છું ને પછી તમને ક્યાંક આપણા ખેડૂતનું કે ક્યાંક ને ક્યાંક ઉપયોગ થતો હોય એવું વસ્તુ હોય ત્યારે જ હું તમને કંઈક બતાવવાનો પ્રયત્ન કરું છું. દાણા બતાવવા માટે નહીં પણ તમને થોડુંક દેખાડવા માટે કે આ રીતનું પાર્સલ મેં હતું. તો અત્યારે સુધી વ્લોગ જોઈ જ લીધો હોય તો ન હોય સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુ માહિતી આપણે આગળના વ્લોગ પણ જોઈ લેજો. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.